હું ને વેદાંત અત્યારે છે ને ઘરેથી નીકળી ગયા ઘડિયાળ રિપેર કરાવવા, પણ મેઇન વસ્તુ ભૂલાઈ ગઈ ઘેરે, એ ઘડિયાળ. તો પાછા ઘડિયાળ લેવા થઈ છે. ખાલી ઘડિયાળ રિપેર કરાવવાનો ટાર્ગેટ ન હોય, ટાર્ગેટ બીજા ઘણા હોય, આગળ તમને બતાવ્યું. ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે આજે નવા વ્લોગમાં તમારું. ગામડાનો બીજો દિવસ ચાલુ થઈ ગયો છે ને ઘરેથી અત્યારે બહારની સાઈડ આવીને હું શૂટિંગ ઉતારું છું, વીડિયો લઉં છું આપણે ઘરની બહાર. હવે આગળ છે ને નાસ્તોમાં તો ઘરેથી આપણે પૂરીયું ને એવું લાવ્યા છે, બનાવી દીધી હતી ભાભી અને ગુલાબેન એણે, અને ચા બાએ બનાવી છે. તો આગળ ચા અને પૂરી નાસ્તો ને બધું કરીએ. સવાર સવારમાં મહેમાન હતા આગળ વિજયભાઈના કાકાજી ને એ બધા, હજી અમે સરખા તૈયાર ન થયા હોય ત્યાં ગામડામાં મહેમાન લાગી જાય, એટલે થોડુંક ગામડે વહેલું જાગવું પડે. આપણે સુરતની જેમ ન હોય કે ભાઈ તમે નવ વાગે જાગો તો હાલે, અહીંયા નવ વાગે મહેમાન આવીને વૈયા હોતી ગયા. હવે હું અને વેદાંત બે જઈએ છીએ, ઘડિયાળ રિપેર કરાવવાનું છે અને ફોટા પડાવવાના છે ને બે કામ છે, નીકળીએ છીએ. અને બીજું શું શું કામ ત્યાં થાય આગળ તમને વીડિયો બતાવી, બરાબર ને? શું આપણે બીજું કરવાનું છે, ટાર્ગેટ શું છે?
ખાલી ઘડિયાળ રિપેર કરાવો.
ખાલી ઘડિયાળ રિપેર કરાવવાનું છે. ઓકે, ખાલી ઘડિયાળ રિપેર કરાવવાની છે, પણ આગળ વીડિયો બધું આવતું જાય શું શું કરવાનું છે.
જે રસ્તામાં આવે એ બધું કરી લેવાનું.
હા હા, વિનુભાઈ અહીંયા બા બાજરો હું ઘઉં ભરે છે અને હાંધે છે. શું કરો, શું કહેવાય, મોઢિયા બાંધે છે. કેવા ઘઉં છે હે?
ઘઉં લેવા.
ઘઉં જેવા છે આ તો હાવ.
ઘઉં લેવા.
મને એમ કે બાજરા જેવા ચોખા જેવા હશે. હો હો હોય, વાહ જીતુભાઈ વાહ. જો તો ખરા તાજમહેલ માંથી ઘઉં નીકળતા હોય એવું લાગે છે, એવું લાગે છે પાછળથી.
બધા ઘેરે નાખી દીધા.
કેટલા મણ છે ઘઉં? કે મણ નહીં ખાંડી આવે ને શું આવે એમાં? એ ગામમાં મારા મોટા બાપાનું ઘર છે, જીતુભાઈનું ઘર આગળ નીચે મળ્યા અને અહીંયા આપણે આવ્યા છીએ. હો, વાળ કાળા વાળા કરાવીને જો મારે જેમ વાળ કાળા કરાવીને બે ગયા કપડાં ધોવા. જે એમ મારે
સારું છે બેટા.
સારું છે હો, સારું એવું છે, એમનું દેખા કરે ને એલા કરે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સારું છે, સારું છે મારી.
કેમ છે? સારું છે ને?
હા હો, જય સ્વામિનારાયણ.
કાંઈ થયું નહીં એનાથી. હવે જઈને ઓપરેશન કરી નાખું સુરત જઈને.
આ ઓલે પડે બોદરમાં બોદરમાં કટા નરવાથી.
બે વર્ષથી તો હેરાન થઈ છે. હમ ઓહો, આ તો હું તો છે, શું જાગે છે એલા?
હમણાં આંખ ખોલશે, હમણાં હમણાં આંખ ખોલશે. જો જો જો.
એ વિરડિયું, દિવ્યુ, દિવ્યાંશ ને બોલો દીવાભાઈ, દીવાભાઈ લે તો ડોળા કાઢતો હોય એમ ઉઠો સીધો. હે
બાપા આવ્યા, બાપા, મામા ને બાપા.
સાવનની જેમ જ મોઢું કરે છે. પરાયણા ઉઠાડ્યો એલા. હા
હા પાડે જો. મોદી છે સરકાર, મોદી અમારે.
હે મોદી સરકાર છો તમે?
હાથ કેમ? હા, કેમ એ હાથ ઉચકારે કરે એમ.
ઓહો હો, જો તો ખરા. હાય કેવો હાય. Good morning. આમ વાત તો કર પછી હુઈ જાજે પાછો. Good morning, good morning. દાઢી કરાવવી પડે એમ થઈ ગઈ છે. હે એલા, એ દાઢી કરાવવી પડે એમ છે હવે અત્યારે. ઊભો થા ને, આળા કરતો આળા કરતો ઊભો થા.
બાપા રેવા ગયો હવે.
કાલે લાડવા લઈને મહેમાન આવ્યા હતા ને, આખું બાસકું ભરી દીધું છે.
તમે આવી ગયા કેમ?
કપડા ને રમકડા ને દોરો હતો એવો.
દોરો હોતા આવ્યો.
હું છે બીજું?
કપડા.
બૂટ ભારે માયલા છે,
ક્યાં ગયા છે એક હતા? રેડ ક્યાં ગયા?
કપડા તે ઘણા છે. આમાં જો ને આ બૂટ જેવું છે, શું છે?
એ
પગના ઓલા મોજા છે ને પણ. હા, કેબીસી કોણ બનેગા કરોડપતિના બૂટ, સાદા બૂટ, ઘરમાં પહેરવાના બૂટ.
ટિફિન.
એટલે ટિફિન લઈને અત્યારથી ક્યાં જવું હશે?
એની જરૂર ટિફિન લે.
એની જોડે ટિફિન છે. આ ઉપર બાંધી દેવાનું. વેદાંત રમાડે છે, રમાડતા આવડતું નથી એને.
હવે જો સાનો રહી ગયો.
બાપા બેઠા છે પાછળ. આ તો નથી, આ બેઠા ઉતાશે કે? હા ઉતાશે. હું ઉઈ ગયા તા? હે શું કરતા હતા?
ચાલુ કરતો ચાલુ
બેઠા બેઠા
અમૃત હોવા અમૃત હોવા
આમ ખાટલા ઉપર નથી ઉઈ શકાતું કે શું થાય? શ્વાસ ચડે છે. આમ બેઠા બેઠા હોઈ લ્યો.
થાકી લાગુ.
હા હા હા. ગોરધન બાપા છે એ દાદાના મોટા ભાઈ છે. આ આપણે મારા મોટા બાપા છે, એની ઘરે અત્યારે આપણે આવ્યા છીએ. નીચે ચાર જણ હતા, અમે આવ્યા હતા. એ બે સલીમભાઈ હતા, એને એને કરતા ઉપર બોલાવી લેવા. પછી અહીંયા આવ્યા કરે થોડા ખબર પડે કેટલા હતા.
આવે તો લઈ લે.
મસ્ત ચા બની છે, દેશની દેશી ચા કહેવાય ને એવી ચા છે, સુપર. તે નો લીધી વેદા? રહી ગયો તો હાલની ચા.
ના ના.
ચા એટલે ચા છે પણ લસ્સી કરતા હારી. અહીંયા ગામમાં લસ્સી ન મળી ને તો અહીંયા આવી ઘેર આવીને બા પછી મને ખબર નથી એમ એસ કરાયું હોય, એસ કરાય.
મેં નથી કરાવી
હે ભાઈ, નથી કરાવી એલા. અમે અહીંયા કરતા જ હોય લસ્સી. અમારે બે કરવી હોય અમારે લસ્સી જ કરવાની હોય.
એને ખબર છે, એને લાડક્યો છોકરાને બધું કરી દીધું.
અહીં લાઈટ કો બહુ થાય, લસ્સી બનાવરાવી લે.
એટલે તો લાઈક હાલે. હું પીવાનો.
તો બસ એટલું જ કરવાનું હતું. જ્યારનો હાલતો હતો એટલે તો આમ હાલતો હતો. સવારના સાડા નવ વાગે, દસ વાગે, આમ તો દસ વાગે ગયા હતા અમે ઉના.
ભાઈ નિલેશ ભગત આમાં રહી.
નિલેશ હા, એને જ બનાવી છે.
ગોલ્ડન સિટી ને
ગોલ્ડન સિટી છે ને, વિનોદભાઈ એને બે બનાવી, વિનોદભાઈ ઝાલાવાડિયા. એવું છે, જવું છે પોણા પચાસ. સવારે સવારે સાડા નવ વાગે
તરબૂચ હતા, તરબૂચ અહીંયા હતા.
સવારે સાડા નવ વાગે ઉના ગયા હતા અમે થોડોક કામકાજ માટે. ને હવે અત્યારે જઈએ છીએ પાછા સાડા અગિયાર થઈ ગયા ટીંબી. ને વચ્ચે ગાંગડા ગામથી, ગાંગડાથી લેવાનું સનખડાથી
ગાંગડા ચનકડા બે મરચાના જ છે.
મરચાના મથક છે, એટલે મરચું લાલ ચટણી ત્યાં મરચાની શું કહેવાય મળે નહીં, શું કરે કાઢે પીલે પીલાવે મરચા દળાય ત્યાં ત્યાં અમે જઈએ છીએ.
ખંડાવે પીલાવે ખંડા મરચા. હા, દળા.
આપણે જવાનું છે ગાંગડા. સનખડા દર વર્ષે જઈને આ વખતે ગાંગડાથી લેવાની છે.
મિત્ર છે મારા,
મારા પપ્પાના મિત્ર છે અને ત્યાં આગળ કઈ રીતે મરચા દળાય એ હોતી આપણે વિડીયોમાં લઈ લેવા દે તો લેવા જ દે ને. આગળ ત્યાંથી મરચા ચટણી લેવાની છે, જઈએ છીએ ત્યાં.
બધું લેવા દે. બોલ પણ કરી દીધું.
સુગંધ જ તીખી આવે છે મમ્મી. હે
હા સુરજભાઈ, નર્સરી આઈન પાસ આવડે આવી ગઈ બાબુભાઈ વાળો.
હા, એ દસ દસ કરી નાખી એકદમ.
સરસ લ્યો. આ તમે સારું કામ કરજો.
હે આ મરચા આ બધા ક્યાં ના આવે? આમ તો ગોંડલના જ મોટા ભાગે આવે ને, આંધ્રના આવે એમ.
ગોંડલ ને આંધ્ર. હા, આંધ્રનું છે ને આ છે ને એક આ છે.
હે
આવડો આ મોટો ડગલો આંધ્રનો છે અને આ બાકી આ બધા ગોંડલના એમ ને.
હા, ખાટલા નથી કાઢવા ભાઈ, અમારે આટા મારવાની મજા આવે. એવું આપી જો, કેવું લઈ જવું એ તમને જોવાનું.
મોડું જોઈ, બહુ તીખું મરચું નહીં.
મોડું પોર આપણે ગઈ સાલ કેવું લીધું હતું ખ્યાલ છે?
એ મને કાંઈ ખ્યાલ નહીં તો તમને યાદ રાખવું.
તમને થોડુંક મોડું તીખું એ ખબર હોય એમ.
એ તમને ખ્યાલ હશે એમ કહું, પણ આપણે પોર કયું લીધું મને યાદ નથી.
હવે
કલર પણ આનો જેનો આવો આવે છે ને એ કાશ્મીરી કરતા ડબલ આવે છે.
હમ આ મોડું જ આવશે ને પણ આ તે
આવ
પછી છે ને એવું લાગે ને તો આપણે બે બે કિલોના બે અલગ કરાવશું ને તો એ પાછું મોકલી દેવાનું. તીખું મોકલશે ને એ મને
વધારે મોડું લાગે.
હા.
વધારે મોડું.
એ પાછી તીખું છે. આપણે દસ કિલો મોડું રાખ્યું ને આ તીખું રાખ્યું બે કિલો એમ ને, એટલે હરખી થઈ જાય થોડીક.
એવરેજ બે
હે
એવરેજ બે જાય.
હા બરાબર છે.
હવે પકડવાનું છે હવે.
ન પકડાય થઈ ગયો. ટીમ્બી ઓલા ઉનાનું કામ પતાવીને મરચું લઈને હવે આવી ગયા છીએ અહીંયા ટીમ્બી. અને ટીમ્બી છે ને ફઈની ત્યાં જમવાનું છે. ગોપભાઈ આપણે ઘેરે સાંજે બે હવા આવ્યા હતા. એ એની છે ને મસ્ત ગાય છે, ગીર ગાય. અને ગીર ગાયની વાછડી, વાછડી છે કે વાસડો છે? વાછડી છે. આ તમારા ગોપાલભાઈ કોઈ છે નહીં, તમે સૌ. બપોરે જમવાનું એમની ત્યાં છે ને હવે આગળ હું ડીશમાં આવે છે, સરપ્રાઈઝ છે, કંઈક કીધું નથી વિલાસ ભાભીએ, કંઈ કીધું નહીં હું બનાવવાનું છે. દાળ રોટલા કહેતા હતા પણ દાળ રોટલા નથી. શું છે? શું બને? જય સ્વામિનારાયણ. તો વધારે વસ્તુ બનાવી નાખી. લે આ ડાઇનિંગ ટેબલ હતી છે હું. હા ભાઈ વાહ.
મોઢે આવી ગયા હતા મહેમાન.
એને રોજની પ્રેક્ટિસ પ્રમાણે ચાર જણાની જગ્યા હોય કે નહીં? હા હા, શાક બટાકાનું જ. એ તો બધા ઓલા બટાકા છે ને, શું કહેવાય, સેલવાળા બટાકાનું શાક છે ને, એ બહુ મજા આવે, મીઠું લાગે મસ્ત. મને સેલવાળા બટાકાનું ભાવે, વિજયભાઈ નો ભાવે એટલે આપણે બા કેમ ગયા?
ગોપાભાઈ અહીંયા જમીન ઘરે આવી ગયા છે ને હવે જો આ ચટણી ખોલવા મળ્યો છે વેદાંત. શું કામ ખોલો?
એ ગરમ હોય ને એટલે.
ગરમ હોય પણ તમે પાસે આડી પડી ન જાય હોય હેઠી.
તો પડે તો કેટલા જણા છે? વીણી નહીં લી,
ચટણી વીણી શકે
વીણી દેખાય ને.
બાણ ખોલ દે. ચા બનાવી છે ઘાટી રગડા જેવી, પણ આ વેદાંતા બનાવી અને વેદાંતને એક રકાબી ઘટી.
મા મા દીકરાને બે ની બાકી છે.
બાપ દીકરાને મને ખબર જ હતી.
એને ટાર્ગેટ બનાવી કેટલી આઈડિયા ન હોય કે નહીં.
બસ આમાં નાખ, આમાં નાખ.
બાપ દીકરાને મને ખબર
કીધું તું ને મેં તમને, નાખો નહીં નહીં.
કોણ અટવાડ્યું
એની ઘટીને
પપ્પા
તો એને નથી પીવા દેવી, તું પી લે.
એને બેઠો બેઠો બાળે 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 એવું કરે ને
બસ બસ, પછી તાર વધારે
કાકા
હવે કોને પીવી છે?
હટ કરવા શીખ્યું એ.
એક નંબર ચા બનાવી હો વેદાંતે, સુપર.
મારા ભાગમાં નો આવ્યો.
તારા ભાગમાં વધારે બનાવી જોઈએ ને થોડું
મેં કીધું તું વધારે દૂધ નાખો, નહીં હવે એટલું હાલશે ને.
પેડું રહી નો હાલે ને, ઘટે હાલે એકવાર.
હમ
આ દૂધની તો ક્યાં તાણ જ છે એલા.
ઘટે હાલે, મહેમાન આવે તે હોત ને.
હમ નહીં નહીં હાલે. સાડી ત્રણસો.
તમે છે ને આ સત્તારભાઈ ના ઘેર નાખી આવો.
આજ તો ફૂલ વેપાર ચાલુ છે ફાટફાટા ઘઉંનો. એક ધારું કટિંગ ચાલુ છે.
સત્તુભાઈ ના.
કટિંગ હું જોખિંગ જોખિંગ ને બાસકા બાંધી બાંધીને ઉપાડે છે ધબધબાટી. ઘઉં બહુ સુપર છે ને જીતુભાઈ? ક્યાં ઘઉં કહેવાય આને?
હા, ટુકડા ચારસો સન્નું,
ટુકડા ચારસો સન્નું. શું ભાવના?
છસો રૂપિયા મણ.
ના જો હું ના જતા ને ત્યાંથી ઘરે આવ્યા ને ત્યાં બાએ મસ્ત પેંડા બનાવી રાખ્યા છે, સુપર પેંડા છે.
ભાઈ ભાઈ ને
હે બાય અને વેદાંત. ભાઈ વેદાંત એમ કે છે, બાય અને વેદાંત એમ કયો તે હોતી બનાવ્યા છે. આમાં તે કર્યું હું હેલમન કે અડધું પણ હું કર્યું બાળ્યું દૂધ.
અડધું અડધું દૂધ તો મેં બાળ્યું. હા, પૂછી લો બાને.
ઓકે તો ભાઈ વેદાંતે મહેનત કરી છે આમાં, એટલે વેદાંતને બધા શું કહેવાય, શું કહેવાનું વેદાંત તને? વેલડન કહેજો બધા, વેલડન વેદાંત એમ કોમેન્ટમાં વેલડન વેદાંત વેદાંત લખજો આજ બધાય.
એક મોટી એક શેર દૂધ હોય ને
એ મુઠ્ઠી પ્રમાણે હોય ને, મોટી એની મોટી ના, એમ તો ભાનુભાભી મોટી મોટી હોય, બાની તો નાની હોય.
તે મેં મુઠ્ઠી
વેદાંત નથી નાખે ને.
મેં નાખી.
ઓલા બપોર પછી આપણને ભૂલાઈ ગયું, નહીં લેતા હતા ડોશી.
શું છે, શું લઈ આવ્યો? હો હો હો, આમ રસ, કેરીનો રસ ક્યાંનો છે આ પપ્પા?
જાનપુરી બતાવે જાનપુરી.
ઊંટવાળા
ઊંટવાળાનો સ્પેશિયલ છે આ છે ને, આપણે ખાઈ નથી જવાનું, પી જવાનો.
તો તો મેં કીધું સુરત લઈ જવાનું છે.
બે બે ઓલા દેવાના વિવેકને દઈ દઈ એને દાદા, હું આવું તો તોડી લઈ નાખતા હોય એમ કે તમે હું આવું તો રસ નહીં પી જતા.
બે ખાઈ જાવ બે બે પણ વિરાજ કે.
અમે પી નહીં જતા હો દાદા.